મુન્દ્રા તાલુકાના કુંદરોડી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટને લઈને વિદ્યાર્થીઓએ શિક્ષક આપોના નારા લગાવ્યા હતા. માત્ર શાળામાં બે શિક્ષકો જ ઉપલબ્ધ છે અને બે શિક્ષકોના આધારે બાલવાડીથી લઈને ધોરણ 8 સુધીના અભ્યાસક્રમો ચાલી રહ્યા છે. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકાના કુંદરોડી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ગંભીર અછતને લઈને ભારે સવાલ ખડા થયા છે. કચ્છ, 26/7/2025. કચ્છ જિલ્લામાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ગંભીર પ્રશ્નાર્થ સર્જતી શિક્ષકોની અછતની સમસ્યા વધુ એકવાર પ્રકાશમાં આવી છે. તાજેતરમાં કુંદરડી પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન કેટલીક ચોંકાવનારી વિગતો બહાર આવી હતી, જેમાં બાલવાડીથી લઈને ધોરણ 8 સુધીના વર્ગો ધરાવતી આ શાળામાં માત્ર બે શિક્ષકો કાર્યરત છે, જેના કારણે બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણથી વંચિત રહ્યા છે. કુંદરડી પ્રાથમિક શાળાની કથની એવી છે કે બાળકોએ ભાવુક થઈને અમને ભણવું છે, શિક્ષકો આપોના નારા લગાવ્યા હતા. તાત્કાલિક અસરથી જે શિક્ષકોની ઘટ છે તે પરિપૂર્ણ કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. કચ્છ જિલ્લામાં હજારો શિક્ષકોની ઘટ છે, જેમાં 11 જેટલી શાળાઓમાં તો સંપૂર્ણપણે શિક્ષક બિલકુલ નથી. શિક્ષક વિહોણી શાળાઓમાં ભગવાન ભરોસે શાળા ચાલી રહી છે. જિલ્લામાં ડ્રોપઆઉટનો રેશિયો પણ વધ્યો છે, જે બાળકોના શૈક્ષણિક માટે અને તેમના ભવિષ્ય માટે ચિંતાજનક હોવાની વાત આમ આદમી પાર્ટીના પ્રદેશના પદાધિકારી સંજય બાપટે AAMTAK TV સાથેની વાતચીતમાં આ માહિતી આપી હતી.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું અને અમારી સાથે ગામના વિપુલસિંહ, દશરથસિંહ, નરેન્દ્રભાઈ, તમામ ગામના લોકો પણ અહીં, વાલીઓ પણ હાજર છે. અને આજે જે શાળાઓની અંદર શિક્ષકોની ઘટ છે, ક્યાંક તો શાળાના જે રૂમો છે એ રૂમોની પણ જર્જરિત હાલત છે. આજે અમે કુંદરોડી શાળાની અંદર આવ્યા હતા, જ્યાં ટોટલ 3 શિક્ષકો છે. એમાંથી એક મેટર્નિટી લીવમાં છે, એક મુખ્ય આચાર્ય છે ને એમના ભાગે 4 જેટલી ગ્રુપ શાળાઓ આવે છે. એટલે જે બાલવાડીથી કરીને 8 ધોરણ સુધીના બાળકો છે એને માત્ર ને માત્ર એક જ શિક્ષક જે સવારથી બપોર સુધીનો જે એમનો ટાઈમ છે એ ટાઈમ દરમિયાન જેટલો પણ સમય આપી શકાય, જે પણ રીતે ભણાવી શકાય એ ભણાવવાના પ્રયત્નો કરે છે. સરકાર તમામ શાળાઓને પ્રાઇવેટીકરણ કરવા માંગતી હોય એમ શિક્ષકોની ઘટ છે એ પૂરતા નથી. જ્યારે શિક્ષકો છે એને શિક્ષકોને ઉપર બાળકોને ભણાવવાનું અને એની સાથે બીએલઓની કામગીરી, અન્ય કોઈ વીઆઈપી કલ્ચર, કોઈ નેતાઓ આવતા હોય તો એ તમામની જવાબદારીઓ જ્યારે શાળાના શિક્ષકો પર આવતી હોય, શાળાના શિક્ષકો પણ પ્રેશરની અંદર આવી અને જ્યારે કામ કરતા હોય, ગુરુ છે અને એને જ્ઞાન આપવાનું છે, એમને પાસે જ તમામ બાળકોનું ભવિષ્ય છે, ભવિષ્ય ઉજળું કરવાની જેમની જવાબદારી છે, એ પોતે પણ ક્યાંક ને ક્યાંક પ્રેશરમાં કામ કરતા હોય છે. એટલે બાળકો આજે અહીંના બાળકો બાલવાડીથી કરીને 8 ધોરણના કુમાર અને કુમારિકાઓ જ્યારે પોતે માંગણી કરી રહ્યા છે કે ભાઈ, અમારે ભણવું છે અને સરકાર અમને શિક્ષકો આપો, શિક્ષકોની જે ઘટ છે એ વહેલી તકે પૂરી થાય એના માટે આજ લગભગ દસેક વર્ષથી કચ્છની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક અન્ય સંસ્થાઓ દ્વારા પણ નાના મોટા કાર્યક્રમો થતા હોય છે. સ્થાનિક જે શિક્ષકો છે, ટેટ ટાટ પાસ થયેલા છે, એ સ્થાનિક શિક્ષકોની ભરતીની જે ખાસ જરૂર છે, એ સ્થાનિક શિક્ષકોની પણ ભરતી કરવામાં આવતી નથી. અન્ય રાજ્યમાંથી આવેલા, જિલ્લામાંથી આવેલા, અન્ય જિલ્લામાંથી આવેલા શિક્ષકોને પણ એમના વતન તરફ જવા માટેની વધારે તાલાવેલી હોતી હોય છે. આવે છે, 3 વર્ષ 5 વર્ષ પણ ઘણા કરતા હોય છે. એ વતનને ભૂલીને પણ બાળકોનો સારા ભવિષ્ય માટે કાર્ય કરતા હોય છે, પરંતુ એને ક્યાંક ને ક્યાંક એના સાથીદાર જે અન્ય શિક્ષકો હોવા જોઈએ એની ઘટના કારણે એ પોતે પણ પ્રેશરમાં આવી અને કામ કરતા હોય છે. અને એમાં વળી સરકારની નવી નવી યોજનાઓ હોય, યોજનાઓનું પણ એમને ક્યાંક ને ક્યાંક પ્રચાર પ્રસાર કરવાનો હોય, બીએલઓની કામગીરી કરવાની હોય, પુસ્તકો લેવા જવાના હોય, અન્ય બીજી ચીજો હોય, એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસેથી લેવા લઈ જવા, આ તમામ પ્રકારનું કાર્ય પણ એ લોકોએ કરવાનું રહેતું હોય છે. એટલે આ તમામમાંથી એક તો બાળકોના ભવિષ્ય માટે શિક્ષકો આપો અને શિક્ષકો ઉપર જે ભારણ છે, અન્ય લોડ છે, જે કામગીરી છે, એ કામગીરી પણ ઓછી કરાવો, જેથી તેઓ આ બાળકોનું જે ભવિષ્ય છે, ભવિષ્ય સુધારવામાં સારી રીતે સહયોગી થઈ શકે, કામ કરી શકે અને ભારણ વગર તેઓ બાળકો ઉપર જ પૂરતે પૂરતું ધ્યાન આપી શકે એવી અમારી આજે માંગણી છે. બાળકોની પણ આજ માંગણી છે કુંદરોડી પ્રાથમિક શાળાના બાલવાડીથી કરીને 8 ધોરણ સુધીના. જય હિન્દ.